તો મેડમજી અત્યારે રાતના કરે છે મોટા ભાઈ હાટુ ભજીયા. ફઈબા રોકાણાની બહુ તાણ કરી. ખૂણો કેવો ખાલી લાગે, નકર હીરો ભીરો લાગે. વડીલ છે ને એ ઘરની શોભા છે, નો હોય ને એટલે આખું આંગણું સૂનું સૂનું લાગે.
મારા લગ્ન છે ને ત્યાંથી મારું એને એવું ધ્યાન રાખ, જેમ મારી માં હોય ને એવી રીતે. એટલે આજ મને જરાય ગમતું નથી.
આ જો ચારણના હાથના બાજરાના રોટલા હો. જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરન કેમ છો? બધા મજામાં? આશા રાખું છું સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈ, આજ રાતે વિડીયો બનાવું છું અને ઈ પાછો રહોડામાંથી બનાવું છું. હું કામ બનાવું છું ને ઈ જોઈ લ્યો. તો મેડમજી અત્યારે રાતના કરે છે મોટા ભાઈ હાટુ ભજીયા. વાહ ભાઈ વાહ, ભજીયા બને છે. જો તાવડો માંડ્યો.
જય માતાજી.
જય માતાજી.
મોટા ભાઈ હાટુ હમણાં તાવમાં કઈ રંધાણું નહોતું ને તે ભજીયા એને તીખું બહુ ભાવે, ગળું ન ભાવે, તો ભજીયા કરી.
સાચી વાત છે.
અને આજ રાતનો ઈ બાને દેખાય કે રાતનું રૂટીન અમારું કેવું હતું એમ, રાતે શું થાય છે.
અમારે છે ને ભાઈ મોટા ફૂઈ એવા છે ને કે ઈ ગળ્યું કઈ ખાતા નથી. આમ તો અમારા આખા ઘરની એવી ટેવ છે, ગળ્યું કઈ કોઈ ખાય નહીં, તીખું હોય ને તો બધા એને ભાવે. એટલે આજ મેડમે વિચાર્યું કે આજ આપણે ભજીયા બનાવી નાખીએ, બરોબર ને?
હાલો ભજીયા ખાવા બધા.
તો જો આ મરચાની પટ્ટી, પછી બટેટા, ડુંગળી અને આ છે આથો.
બટેટા અને કોથમીર,
આથો ને શું કહેવાય એને?
ખીરું,
ખીરું. આ બધા લોકો ખીરું કે, અમે આથો કહીએ.
બોળો કહેવાય.
બોળો, બોળો, આ સોરી બોળો.
એ બધું શુદ્ધ ગુજરાતીમાં બોળો કે નકર ખીરું કે બેટર કે ઘણાય નામ છે એમ.
નામ તો ઘણાય છે.
ખાવાની વસ્તુનું નામ ખૂટે એમ જ નથી. તો જે અત્યારે ન થાય એટલે થોડાક ઓલા છે.
જો ભાઈ, આ પેલો ઘાણવો છે ને, પેલો ઘાણવો ઉતરે છે. હાલો બધા ભજીયા ખાવા હાલો, ડાયરો આવી જાવ.
અને તમને તો ભજીયા તો પ્રિય જ છે, એને બહુ વાલા.
મારા તો ભાઈ ઓલ ટાઈમ ફેવરિટ બટેટા વડા તો મને આનાથી વધારે ભાવે.
મને ચાખીને કહેજો તે કેવા થયા ભજીયા એમ.
ઓકે, 100%.
તમે સારું કયો એટલે આવી ગયું સારું.
તો મિત્રો ગુડ મોર્નિંગ. આજે છે બીજો દિવસ અને આજ હવાર હવારમાં જો ભાદરવાનો તડકો નીકળી ગયો છે ને વાદળ છાયું થોડુંક વાતાવરણ છે અને અહીંયા ગાડલા અને ગોદડા ને બધું તપવા મૂકી દીધું છે અને યુગભાઈ રમે. બીજું કે આજ છે ને મહેમાન વૈયા ગયા છે. ફઈબા રોકાણાની બહુ તાણ કરી પણ કે મારે રોકાવું નથી એટલે નીકળી ગયા. અને પપ્પા ગયા છે ફઈબાને મૂકવા જેતપુર, એટલે પપ્પા તો સાંજ સુધીમાં પાછા વૈયા આવશે. આમ જો આ ખૂણો કેવો ખાલી લાગે, નકર હીરો ભીરો લાગતો. ફઈબા હતા ને તો એ બધું હીરું ભીરું લાગતું, વૈયા ગયા એટલે થોડુંક ગમતું તો નથી. કેમ ઇન્દુબા?
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
આમાં હું છું, આજ ફઈબા વહેલા ઉઠ્યા અને કે મારે જવું જ છે.
વેલા અમે તો ભાઈ હુતા હતા ને ત્યાં વૈયા ગયા.
તો તાર પપ્પા કે તમને એકલા ન મોકલાય, એટલે તાર પપ્પા ગયા મૂકવા.
આ એ સારું થયું,
અને હારે મેં ભાખરી કરી દીધી, શાકભાજી આપ્યું.
એ સારું થયું. એને અહીંયા એકલા ક્યાં લેવા જાય?
હા, નકર એને અડબ કયું હોય ને ક્યારે કરે શાક ભાખરી ને બધું. એટલે એ બધું હારે દીધું. હવે તાર પપ્પા ખવડાવી અને ઓલા બેન આવ્યા છે ને એને ભલામણ કરી અને વહી આવશે ઘરે.
વડીલ છે ને એ ઘરની શોભા છે, ન હોય ને એટલે આખું આંગણું સૂનું સૂનું લાગે. યુગભાઈ બીજા બા ક્યાં ગયા? વૈયા ગયા? એ બીજા બા કહે છે.
એ સંભાળે જ બા પૈસા દેતા ને એટલે કે પૈસા પૈસા
હા, યુગભાઈ ને યાદ આવે છે બા.
પૈસા.
છે ને મારા લગ્ન છે ને ત્યાંથી મારું એને એવું ધ્યાન રાખ્યું ને શિખામણે હારી દે અને જેમ મારી માં હોય ને એવી રીતે, એટલે આજ મને જરાય ગમતું નથી.
મમ્મી ભાવુક થઈ ગયા.
અટાણે એને પાછું મજા નથી ને એટલે. અને એકલા ગયા ને મને કે એમને જીવ બળ્યો બહુ જ.
મમ્મી ભાઈ થોડાક ઇમોશનલ થઈ ગયા, ફઈબા ગયા ને એટલે મમ્મીની જેમ રહ્યા છે.
જ્યાંથી મારા લગ્ન છે ને ત્યાંથી મારું બહુ એને રાખ્યું છે ધ્યાન. જેમ માં હોય ને કેમ શિખામણ દે એમ મને શિખામણ દેતા.
કઈ વડીલ તો વડલો છે, વડીલ તો હોય ને વડલા છે, કેમ વનરામ આખો ખીલો હોય વડલો ને એના છાંયે બધા રહેતા હોય, એમ આપણે તો એના છાંયે રહેવા વાળા છે.
અને બહુ જ મારું એમ.
એક કોમેન્ટ હતી હિરેનભાઈની કે તમે ટીમ્બી હોસ્પિટલમાં બતાવો, પણ હિરેનભાઈ ટીમ્બી હોસ્પિટલમાં કિડનીના જે ડોક્ટર હોય ને નેફ્રો, એ ડોક્ટર ત્યાં નથી અને કિડની ટ્રાન્સપ્લાન્ટનું ઓપરેશન ટીમ્બીમાં નથી થતું, એટલે અમારે અમદાવાદ જવું પડે છે. સિવિલમાં જે અમદાવાદમાં સુવિધા છે ને એવી ક્યાંય નથી, એટલે અમે એશિયાની નંબર 1 છે એ તો આપને ખ્યાલ છે, એટલે ત્યાં અમે અમદાવાદ જઈએ છીએ બતાવવા ભાઈને. બાકી ટીમ્બી હોસ્પિટલનું કામ બહુ સારું છે, બધું ફ્રી ઓફ કોસ્ટ છે અને બહુ સારી સુવિધાઓ છે, એવું આપણે નથી કહેતા નથી, પણ ત્યાં કિડનીના ડોક્ટર નથી. આજના માંડળાવાળી માના દર્શન કરી લ્યો ને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. એ એ દુખે છે, દુખે છે, આમ જોતો રૂવાડી ખેંચે, આમ જોતો આવું ક્યાંથી શીખી આવીશો તું હે ગટી? દુખે છે ગાંડા લે. તો મિત્રો રહોડાની અપડેટ લઈને તો અમારે મિસિસ ચારણ છે ને રોટલા ઘડે છે, રોટલા બાજરાના મઢા હે.
હાલો બાજરાનો રોટલો ખાવા.
મઢા ઘડે છે.
આ કાલ દળાયું હતું ને તો આ જીવ ઘાટ મૂકી અત્યારે કરું બાજરાનો રોટલો દેશી.
તો બનાવી નાખો.
દેશી કઠોળનું શાક અને બાજરાનો રોટલો. એમ બહુ સારા રોટલા આવડતા નથી, મારા મમ્મીને બહુ સારા રોટલા આવડે, એટલે મને જ્યારે એમ થાય ને કુંડલા જાઉં તો બાજરાનો રોટલો ને દૂધ ખાવું છે, તો આજ સાંભળી ગયું, મેં કીધું લાય બાજરાના રોટલા કરીએ, પણ મમ્મી જેવો તો સારો ન જ થાય મારથી.
ના ના હારા જ થાય છે જો.
એમ નહીં, મારી મમ્મી બહુ મસ્ત ચૂલે કરે, મોટા મોટા, અને એમાં ઘી સોપડેલો રોટલો હોય, અને કાંઈ બીજું ન હોય, હારે ખાલી એક દૂધનો વાટકો હોય, ઘરના દૂધ તાજું ત્યાં પેહું રહે.
માખણ ચોપડેલો વધારે મજા આવે. અને એ ભાઈ કુદરતી ગળ્યું લાગે હો આપણને, દૂધ જે ઘરનું દૂધ હોય ને એ ગળ્યું લાગે, બાજરાના મઢા હોય ને ઉપર માખણ ચોપડેલું હોય, આ હા હા શું વાત કરવી હે.
એવું સાંભળી જાય તો પાણી આવે મોઢામાં. એની પાસે ઓલું શું કહેવાય, બહારની બધી જંક ફૂડ ઓલું કહેવાય એમ.
જંક ફૂડ તો ભાઈ તમે ગમે એટલું ખાવ ધરાવ જ નહીં. આપણું જે ઘરનું આવે ને, હોટલમાં ઘર જેવું ક્યાંય નથી બનતું. તમે ગમે એ હોટલમાં ખાઈ લેજો, ઘર જેવું ક્યાંય નહીં મળે.
તો શરીર માટે સારું અને બીજા નંબરમાં ભાવે એટલું એમ.
બને છે.
સારો મીઠો સ્વાદ હોય.
વાહ ભાઈ વાહ, આમ થોડાક ટપાકા થોડાક વધારે મારો ને ચારણ.
મને નથી બહુ ફાવતા.
આ જો ચારણના હાથના બાજરાના રોટલા હો, કઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ.
ના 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 ના, મમ્મી તો આવડી તાવડી માપનો મોટો રોટલો કરે ને એવો મીઠો હોય, કોપટી વાળો.
તોય થોડોક નાનો થયો. એક રોટલો ખાઈને ત્યાં ધરાઈ જાય એવા મઢા થાય એમ જો.
કોપટી ખોલી ને અંદર ઘી ચોપડી ને માખણ ને ઘી ગમે ઈ, પણ ઈ મજા આવે.
અને ચૂલાના ફૂલે હશે, ગેસે બહુ હારા ન
ગેસે વધારે નો મજા આવે. હમણાં પિતાશ્રીનો ફોન હતો, ફૈબાને મૂકી અને પપ્પા બસમાં બેસી ગયા છે, એટલે ટૂંકમાં હમણાં આવે છે. અને ભાઈજાન
હા, હમણાં ફોન હતો, કોલેજ ચોકડીએ પૂગ્યા છે, હમણાં આવે જ છે ટૂંક સમયમાં.
તમને કેમ છે ઈ કયો?
આમ તો આપણે રેડી હો હવે તો. મજા.
રેડી ને? હાવ તાવ બાવ બધું નીકળી ગયું ને?
હા, પણ આમ બધું નીકળી ગયું, ધોવાઈ ગયું, આજ નાઈ લીધું ને બધું કાઢી નાખ્યું.
બધું વયું ગયું ને? ભાઈ ક્યાં નાઈ લીધું ને બધું કાઢી નાખ્યું.
આજ મીઠા પાણીએ બધું કાઢી નાખ્યું.
તો વાંધો નહીં, તું રેડી ને એટલે અમે બધા રેડી.
અને રેડી તો અમે સહી જ, પણ આજ થોડુંક આમ છે, થોડુંક અડવું અડવું લાગે છે, એમ થાય કે ઘરમાં કોઈ ન હોય એવું લાગે.
વડીલ વયા ગયા ને ભાઈ, ફૈબા એના જેતપુર વયા ગયા છે ને, એટલે કોઈને ઘરમાં ગમતું નથી. આખા ઘરમાં એકદમ આમ બોલું કહેવાય ને, વાતાવરણ અજુગતું થોડુંક લાગે છે, ગમતું જ નથી ફૈબા વયા ગયા એટલે.
કેવું ભર્યું ભર્યું.
મમ્મીને તો આજ બોલાવ્યા જ નથી થતા. મમ્મી એમને સૂન મૂન બેઠા હતા, હું અહીંયા આવ્યો ને તો એ બેઠા હતા એમનું.
ભાઈ મમ્મીએ બપોરે ખાધુંય નથી. મમ્મી કેમ એવું કર્યું?
પણ કેવું લાલા, હાવ સુનકાર લાગે. બધા રૂમમાં હુતા હોય અને હું ને મોટા ફૂઈ અહીંયા હુતા હોય, એટલે એ વારે વારે, હા, વારે વારે બોલ્યા કરે કે આમ છે, ઓલું છે, એટલે આમ પછી હનાહમાં કરે વાતો, સાંભળે તો નહીં કઈ.
હથવારો હતો ને તમારે. એટલે ભાઈ આવું છે ભાઈ બધું. વડીલ વયા ગયા એટલે કઈ કે કોઈને ગમતું નથી. ફૈબાને પાછો મારે ફોન કરવો જોઈએ, તમે પાછા એકવાર રોકાવા આવો.
ભાઈ, ધરતીનો છેડો ઘર છે.
ઓકે. હા,
આપણે કેમ ક્યાંક આપણે અમદાવાદ ગયા હતા તો આપણને નહોતું ગમતું, આમ આમ ઘરે આવીને તો એમ થઈ નિરાશ થઈ જાય, શાંતિ થઈ જાય.
શાંતિ મળી જાય.
એમ એ એટલા વર્ષ છે એના ઘરે રહ્યા હોય ને એટલે એને અનુકૂળ ન આવે, આમ થોડુંક ઓલું લાગે એને.
પણ મેં ફોન કર્યો હતો એટલે કે મેં કીધું ખાધું?
હા.
ત્યાં કે હા, કે મોટા ફૂઈ તો શું કે હું હુઈ જાઉં અને આ ભાખરી છે ને તને થોડી ગરમ કરી દઉં, કે ગરમ કરી અને હુઈ ગયા, તું ખાઈ લે, કે હું ઘડીક હુઈ જાઉં અને મને જઈ ભૂખ લાગશે ને, ભૂખ લાગશે તો એ ખાઈ ગયો.
ઉંમર છે ને મમ્મી, ઉંમર દેખાય ને એને. ફૈબા છે ને પેલા તો બહુ એટલે બહુ કામ કરતા, પણ હવે તો શું છે, ઉંમર દેખાય ને થોડીક, એટલે હવે થોડુંક ઓછું કરી શકે છે.
ફૈબાનું એવું છે ને, ફૈબાની એક વાત મને બહુ સારી લાગી.
હું
એણે મને કીધું એ અહીંયા હોય ને તો એ કાંઈક ને કાંઈક કામ કરતા જ હોય.
તો કર્યા રાખે, નવરા નો બે.
એટલે આપણે એને એમ કહીએ કે તમે ઘડીક આરામ કરો ને, તો એ કે છે ને તમે આરામ કરો ને તો તમને મગજમાં છે ને નેવરા બેઠા હોય ને તો ખરાબ વિચાર આવે રાખે.
હા,
એટલે છે ને કાંઈક ને કાંઈક કામ, કાંઈક ગમે એ કાંઈક ને કાંઈક એમાં જીવ પરો કામમાં, તો હું છે તમને કાંઈ વિચાર ન આવે ખરાબ. એટલે એ વાત બહુ સારી લાગે.
બહુ સાચી વાત છે. તો મિત્રો આજનો વ્લોગ હું અહીંયા સુધી રાખું છું. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.